નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારની એક દુઃખદ ખબર મળી રહી છે. બ્રાઝિલના સાઓ શહેરમાં એક મોટો વિમાન અકસ્માત થયો છે. બ્રાઝિલના સાઓ પાઉલોમાં રાજ્યમાં એક પેસેન્જર પ્લેન ક્રેશ થયું છે. હજુ સુધી એ સ્પષ્ટ થયું નથી કે આ ઘટનામાં કેટલાકના મોત થયા છે. જો કે કહેવામાં આવી રહ્યું છે કે 62 લોકોના મોત થયા છે. ત્યારે હજુ સુધી આ વિમાનમાં કેટલાક લોકો સવાર હતા તેની કોઈ માહિતી સામે આવી નથી. બ્રાઝિલના સાઓ શહેરમાં એક વિમાન મોટી દુર્ઘટના ઘટી છે. બ્રાઝિલના સાઓ પાઉલોમાં રાજ્યમાં એક પેસેન્જર પ્લેન ક્રેશ થયું હતું. ત્યારે વધુ જણાવી દઈએ કે આ ઘટનામાં કેટલાક લોકોના મોત તે હજુ સ્પષ્ટ થયું નથી. આ ઘટનાનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં પ્લેન ઝડપીથી નીચે તરફ જતું જોવા મળી રહ્યું છે. તો રાહત બચાવ કામગીરી ચાલી રહી છે. જો કે વિમાનમાં કેટલાક લોકો સવાર હતા તેની ચોક્કસ માહિતી સામે આવી નથી. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.